જેમાં એમ કહેવાય છે કે ભાઈ દરેક વ્યક્તિ પ્રસિદ્ધ નથી થઈ શકતો, પરંતુ દરેક વ્યક્તિ મહાન બની શકે છે ને, કારણ કે મહાનતા અને પ્રસિદ્ધિમાં ફરક છે.
હા, પ્રસિદ્ધિ તો વ્યક્તિ મહાન ન હોય તો પણ પ્રાપ્ત કરી લે છે.
હા હા, નહીં, અને તમે કદાચ પ્રસિદ્ધ ન થઈ શકો એની આવશ્યકતા નથી. એક નાનો પ્યુન છે, એ પ્યુન કદાચ પ્રસિદ્ધ ન પણ થાય, પરંતુ એ મહાન થઈ શકે કે બે બરોબર ટાઈમ પર આવતો હોય.
બિલકુલ બિલકુલ. જે કાર્યમાં છે એમાં જો એની મહાનતા દેખાડે.
કે કર્મની અંદર કુશળતા લાવો. તમે જે કર્મ કરો છો એને એ રીતે કરો કુશળતાપૂર્વક કે એ યોગ થઈ જાય.
Correct, very good. હા, અચ્છા, હવે બીજું આપણે લઈએ કે નહીં, આનાથી જે રિલેટેડ છે કે વૃક્ષાસન.
જી. વૃક્ષાસન એક એવું આસન છે, આ કરવાનું જે રીતે હોય કે મનમાં કોઈ એક બિંદુ ધારી લેવાનો હોય સામે, ડાબો પગ સીધો રાખવાનો, જમણા પગની એડી વૃષણના ખૂણામાં મૂકી દેવાની અને ધીરે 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 આ રીતે હાથ ઉપર ઉઠાવવાના. હાથ ઉપર ઉઠાવીને હાથને ઉપર તરફ ખેંચવાના છે, જેટલા બને એટલા ખેંચવાના છે અને એક પગ ઉપર આખા શરીરનું સંતુલન કરવાનું છે.
એટલે માઇન્ડ સંતુલિત હશે તો શરીર પણ સંતુલિત થશે.
હા, તો જ આ આસન થશે, નહીં તો નહીં થશે. અને એટલા જ ધીરજથી ધીરે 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 આમ હાથ નીચે લાવવાના છે.